નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ રેલવે તથા નેશનલ હાઈવે અંગેના પ્રશ્નો સંબંધે રજૂઆત કરી. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી અને સડક પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિનભાઈ ગડકરીની મુલાકાત લઈ kutch મોરબીના રેલવે તથા રસ્તાના વિવિધ પ્રશ્નોની વિગતવાર લેખિત, મૌખિક રજૂઆતો કરી હતી. કચ્છના રોડ રસ્તા, રેલવે અંગે જે પ્રશ્નોની રજૂઆત થઈ તે પ્રમાણે રેલવેની બાબતે રજૂઆત: કચ્છથી મુંબઈ તરફ જતી ટ્રેનોને bhachau સ્ટોપેજ આપવા, kutch સૌરાષ્ટ્રને જોડતી ટ્રેન સેવા, bhuj રોહિલ્લા ટ્રેનને હરિદ્વાર સુધી લંબાવવા, મુંબઈ તરફ જતી ટ્રેનને via Morbi, Anjar station B grade બનતા તેનું અપગ્રેડેશન કરવા તથા સ્ટોપેજ આપવા, સૌરાષ્ટ્રથી મુંબઈ જતી ટ્રેનોને વાંકાનેર સ્ટોપેજ તથા bhuj ahmedabad વચ્ચે વંદે મેટ્રો દોડાવવું. સડક પરિવહનની બાબતે રજૂઆત: સુરજબારી સામખિયાળી ટોલ ટેક્સ હટાવવા, Kandla Navlakhi coastal highway, Balasar highway bypass, Bhimasar Dharamshala road શેખપીરથી પાલારા jail bhuj સુધી bypass, Samakhiyali Maliya six lane, Gaduli Santalpur road, Halvad Tikar Planswa road four lane. પ્રવાસન વિભાગને વેગ આપતા ગડુલી સાતલપુર રોડના અધૂરા કામો પૂર્ણ કરવાની રજૂઆત કરી હતી. રજૂઆતોની નોંધ કરી વહેલી તકે પ્રશ્નોના નિરાકરણની ખાતરી સાથે સકારાત્મક અભિગમ દાખવ્યા હોવાનું ચાવડાએ જણાવ્યું હતું.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.